મને હમણાં જમવા બોલ્યો એક ભાઈ, એટલે હું જમીને ઊભો થયો એટલે મુખવાસ આપ્યો. મેં તો હું નથી ખાતો મુખવાસ. ખાઓ બાપુ. મેં નહીં ખાતો ને મુખવાસ ખાતો નથી ભાઈ હું. તો હકુભા તમારા બાપુ જમીન શું ખાતા મુખવાસમાં? મેં કીધું મારા બાપુ જમીન આ એક લીમડો હે ને અમારે અહીંયા રોજ ચાર હિંચકા ખાતા. કીધું અમે કોઈ દી મુખવા નહીં હિંચકા જ ખાધા મારા બાપુએ, ચાર હિંચકા જમીન તરત હિંચકો ફળ ખાઈ લેવાનું, વાત પૂરી થઈ જાય સીતારામ. આ બધી દુઃખની વાતો છે, કરાય ન કરાય પણ કરી. અમારે એક કેમેરાવાળો છે, અમારે હેરાય હતો, તે લગભગ ત્રણ ચાર દીથી નાહેલો નહીં. તે મારા મહારાજ કેલા નહીં લે ને, ના ના, એ કે તારા શરીરમાંથી બાયસ આવે. એ કે મને જ નથી આવતી. કે એ કે કસ્તુરીની સુગંધ હરણને ન આવે. કે કોઈ દિવસ તારે નાવું જ નહીં લે, તારી બાયસ તને ન આવે. બોલો, એને નવરાયો હોય. હમણાં મારો છોકરો મને કહેતો હતો, મને કે પપ્પા મને મકાનની બાજુમાં મેદાન કરી આપો ને. મેં કીધું કાં? એ કે મારે ક્રિકેટ રમવું છે. મેં કીધું બેટા તને ખબર છે આપણા બાપુ મેદાન કરીને ગયા છે, આપણા બાપુ ખેદાન મેદાન કરીને ગયા છે. માન કીધું મકાન કરીને બેઠો, હવે મેદાનની વાત ન કરીશ. અમારા મામા અને ઓલા જ્યોતિષભાઈ કે ગ્રહ નડતો હોય છે, જોવું રહ્યું મારા મામાએ કે જો ને મને શું તકલીફ છે. એટલે જ્યોતિષે કીધું ભાઈ એક ગ્રહ નબળો હશે, એક કામ કરો તમે મહિને ત્રણ છોકરા જમાડજો. અરે કે મહિને શું લેવું, હું રોજ જમાડી શીખીએ છોકરા ત્રણ. તો જ્યોતિષ કે સારામાં સારું કહેવાય, મહિનામાં કમ તમારે લગભગ ગ્રહ પાવરફુલ થઈ જાય છે. તે પંદર દિવસ પછી જ્યોતિષ મળ્યો કે શું છે મામા કામ ચાલુ, છોકરા જમાડો છો? હા, એ કે રોજ ત્રણ છોકરા જમાડી દઉં છું. કે કોના? એ કે મારા પોતાના. હવે તારા પોતાના જમાડે કે બહારના કીધા? એને બોલો, એના છોકરા રોજ જમાડીને પછી જમતો મારી ગયો મારા મામા. આ દુઃખની વાત છે, કરાય ન કરાય પણ કરી પાછી. આવી તો ઘણી દુઃખની વાતો છે. હમણાં હું ગયો તો સુરત, મોટો શોરૂમ છે, બહુ મોટો શોરૂમ. તો શોરૂમમાં મોબાઈલ હતા, એટલે હું ગયો એટલે મને કાંઈ ગિફ્ટ મોબાઈલને આપું તમને. એટલે મેં મારે જ જોતો હતો, દસ પંદરનો મોબાઈલ કીધું મારે શું જોઈએ, નહીં જોતો કીધું. બહાર નીકળ્યા તો મારે કીધું મને કે મોબાઈલ કેટલાનો હતો તમને ખબર છે? મેં કીધું કેટલાનો હતો? એક લાખ વીસ હજારનો. તો મને પરસો વળી ગયો. મેં પહેલાં ફાટું જોઈએ ને કીધું, હવે પાછું જવાય કે આપો પાછો મોબાઈલ? પહેલી વાર હું જિંદગીમાં નુકસાન ખાઈને આવ્યો છું. એક ભાઈ ઘરે બેઠો બેઠો જમતો હતો, કંઈ કામ ધંધો કે એવો શું કરતો હશે, ગમે હોય, જમતો હતો, ખાવા બેઠેલો. એમાં એને કીધું એના ઘરના, એના ઘરના રવાડમાં રોટલી કરતા હતા, રોટલો ને એવું. એને કીધું કે રોટલામાં થોડું ઘી ચોપડી દો ને. અને એને વહુનો મગજ ગયો કે કઈ કામ ધંધો કરવો નથી, પાછો ઘી જોઈશે. એક વેળનું માર્યું ને આવ્યું માથામાં લોહી જાણ સીધો બહાર નીકળી ગયો. બહાર નીકળ્યો ને મામા સરપંચ બેડા ગામના, હું થયો એલા કે કે પડી ગયો, કે ઘાવ બહુ ઊંડો છે, કે મારું માન થોડું ઘી લગાડી કે હું એ કે ઘી તારા બાપ ઘા કરે, હું ઘી લગાય હું. હા, એટલે મુદ્દા આવા હોય છે. મારા મામાનો એક તમને દાખલો આપું, હું મારા મામાનો દાખલો બધો આપું. તમે મારા મામાને જોવો હોય આવજો, પણ તમે જોઈ નહીં શકો, કારણ કે નંબર લખાવે ને તો એ તમને મજા આવે. તમે કોને કે બોલો ને તમારો નંબર બોલો, એટલે મારા મામા નંબર લખાવે, લખો અઠાણું સાત નેવું પંચાણું ચાર બાસ લખ એંસી. વચમાં બાસ બોલે, ગમે ત્યારે કોણ તમારો નંબર બોલો તરત બોલે, લખો અઠાણું સાત નેવું પંચાણું ચાર બાસ લખ એંસી લખ. પણ એંસી ભેગું બોલે ને ભાઈ, એ નોખું બોલે, બાસ બોલવા જોઈએ એટલે જોઈએ. હવે મારા મામાની એક જ દુકાન મોઢવાડામાં, એ ટાણે કોઈ ભણેલું નહીં, ભણતર નહીં, એક જ દુકાન મારા મામાની. હવે કોઈને ગણતા ન આવડે, આ પચાસ સાઠ વર્ષ પહેલાંની વાત, ભણતર જ નહીં. પછી લોકો નામો લેવા આવે ને, નાના માણસો બધાય, પછી હિસાબ કરાવવા આવે, બાપુ કેટલો હિસાબ થયો? બેસ બેટા બેસ, ચો ચોપડો કાઢો, ચોપડો કાઢે આવડો મોટો લાલ કલરનો, બેટા ચારસો રૂપિયા થયા તારા. બાપુ ચારસો એટલા બધા કેવી થયા? સાંભળ, દોઢ રૂપિયાનો ગોર, ગોળનો દોઢ રૂપિયો, ત્રણ થયા, એક રૂપિયો બે વાર ગણાવે. દોઢ રૂપિયાનો ગોળ અને ગોળનો દોઢ રૂપિયો, ત્રણ થયા. એ કે હા. બે રૂપિયાની ચા અને ચાના બે રૂપિયા, ચાર થયા. બસો રૂપિયા નામાના, નામાના બસો રૂપિયા થયા બેટા ચારસો. હા બાપા થયા. બાપુ મારો કપા પડ્યો છે, કપાસ જોખી જાવ ને એટલે વળી જાય. હવે એ જોખવા એ જ જાય, પાછું અહીંયા કોઈને ગણતા ન આવડે. ગણે મારા મામા પેલું આમ ભણે કપાનું મણીકું, એટલે કે લાભ, એ શરૂઆત થાય. પછી આ બે, એ આ ત્રણ, એમ કરતા કરતા એને અડસઠ પગે, એ આ અડસઠ, એ આ ઓગણસિત્તેર અને આ ચોત્રીસ, હે કેટલું નીચે આવી જાય. એ આ પાંત્રીસ, એ આ છત્રીસ, એ આ સાડત્રીસ. યા તારો થયો કપા આડત્રીસ મણ. બાપુ આખો રૂમ ભર્યો તો એ હું ન જાણો, કાંટો ખોટું ન બોલે. અરે હમે ગણ્યા ગમે ના કોગીના બૂચ માટે વાત જ પૂરી ને. મને એક ભાઈએ બહુ સરસ સવાલ કર્યો કે કૃપા, સારા માણસો બહુ વહેલા વયા જાય દુનિયામાંથી. સારા માણસો છે ને એને ભગવાન તરત ઉપર બોલે લે, વહેલા મરી જાય છે. મેં કીધું બિલકુલ ખોટી વાત છે, સારા માણસો કદી મરતા જ નથી. તમે બધા સારા જ છો, હું સારો છું, મરી જાઉં વહેલું નહીં. માણસો વહેલા કેમ મરી જાય એનો તમને દાખલો આપો. આપણે નીચે આવ્યું ને એટલે આપણું પેલા આયુષ્ય નક્કી થાય કે Hakabha Gadhvi એનું આયુષ્ય કેટલું? સો વર્ષનું. પણ સો વર્ષમાં Hakabha Gadhvi Hakabha Gadhvi ને કરવાનું શું? કે બે દીકરી પરણાવવાની, એક દીકરો પરણાવવાનો, પાંચ મકાન લેવાના, બસો ડાયરા કરવાનું, આટલા આટલું કામ હકાભાને સો વર્ષમાં કરવાનું છે. પણ આટલું કામ હું ચાલીસ વર્ષમાં કરી નાખું ને એટલે મને તાર દિન ઉપર લે સીધો.
કામ પતી ગયું, વાર્તા પૂરી સાહેબ તમારી. એટલે તમારું કામ પૂરું થાય એટલે તમારી કોઈ જરૂર છે નહીં. આયુષ્ય મહત્વ નથી તમારું કામ. તમને પરમાત્મા સોંપે છે કે આટલા વર્ષમાં આટલું આને કામ કરવાનું છે, તમે વહેલું કરી નાખો એટલે તમે ઉપડી જાય માની લેજો. એટલે બધાને વિનંતી, કોઈ પણ કામ આપણે હવેથી ધીરે ધીરે કરશું, ન કે આપણે ઉપડી જઈશું ભાઈ. મને વિશ્વાસ આવી ગયો. આનંદની વાત એ છે કે રોજ હું તમને જોક્સ કહેવા માટે આવું છું, તમારી પાસે બેહું છું, કલાકાર છું. અને કલાકાર હમણાંથી થોડાક હેરાન છે, હમણાંથી નહીં ઘણા ટાઈમથી હેરાન છે. કલાકારને બહુ હેરાન કરે લોકો. શું કરવા? કલાકાર શ્રાપિત છે, શ્રાપિત છે કલાકાર. ઉપર કંઈક આ ગાંધર્વ, કલાકાર એટલે ગાંધર્વ, ઉપર દેવો પાસે રહેતા, પણ કંઈક ખોટું ગઈ નાખ્યું છે ને કાઢી મૂક્યા દેવોએ, જાઓ નીચે. હવે નીચે બીજા પથારી ફેરવ્યા અમારી, ઉપર દેવને રહેવા દેતા, નીચે તમને રહેવા દેતા. અમારે જવું છે આ કલાકારને. કલાકાર કલાકાર છે, એને સાંભળો, શાંતિ, મજા આવે. હમણાં એક ઈ ટીવી કે જી ટીવી, એક બેન હતા કોઈ, જી ટીવી કે ઈ ટીવી મને ખાસ યાદ, પણ મારો ઇન્ટરવ્યૂ લેવા આવ્યા હતા બેન. ઇન્ટરવ્યૂ લેવા આવ્યા, મને પૂછવામાં આવ્યું કે કાબા તમે ઘંટી ચલાવતા ચલાવતા કલાકાર થઈ ગયા, મને એમ નથી આવતું. કે તો હું વાત કરો બેન? હા, ઘંટી ચલાવતા ચલાવતા માણસ કલાકાર કેવી થઈ જાય? મેં કીધું ચા વેચતા વેચતા માણસ વડાપ્રધાન થઈ જાય એ મહિનામાં આવે હે? હા, તો ઘંટી હાંકતા હતા કલાકાર થઈ જાય, આ દુનિયામાં બધું થઈ જાય. ચા વેચતા વેચતા જો માણસ વડાપ્રધાન થઈ જતા હોય તો અમે તો કલાકાર થઈ જઈએ ને, નેમ છે. એટલે સાથે રાખવાની માથાકૂટ નહીં. અને હું પહેલાં હું વાયડીએ બહુ ચડી જતો, પ્રોગ્રામ કરતો ને, આ કોરોના આવ્યા ને પછી ખબર પડી, હું બહુ હોશિયારી કરતો સ્ટેજમાંથી, પબ્લિકને કહેતો, સાહેબ અમે અમારા પરિવારને ટાઈમ નથી આપી શકતા, તમને આનંદ કરવા માટે આવી છીએ. પરિવાર પાસે અમે રહી ન શકતા, અમે તમને મોજ કરવા માટે આવી. સાહેબ અમે તમારા માટે દુનિયામાં આનંદ કરવા માટે આવ્યા છીએ, તમને મોજ કરવા માટે. પરિવારને એક પણ કલાકનો ટાઈમ અમે નથી આપી શકતા. ભગવાને કીધું કલાકારોને, તમને બે વર્ષ આપવાના છે પરિવાર પાસે રહેવાના, તમને ટાઈમ ન મળ્યો ને પરિવાર પાસે રહેવાનો, જાઓ. પરિવારનું જો પરિવાર નામ લઈશું ને તો ખબર પડશે. અત્યારે એ જ પરિવાર, આ મારો અનુભવ છે. હું જાતો ને પંદર દિવસે, પંદર દિવસે જાતો ઘરે, દસ દિવસે, એટલે જઈને હું કહું આવું કલાક બહાર જઈને શાંતિથી બેહો તો ખરે, આવ્યા છો મને ભેમ ભેમ કરો છો ને, માણા કલાક બે શાંતિથી એમ કહેતા. છ મહિના થયા, હું કહું આવું બહાર જઈને, હા શાંતિથી આવજો એમ કે, હું તમારી કોઈ હવે જરૂર નથી આવી. આટલો કોઈ પણ અતિની કોઈ ગતિ હોત નથી સાહેબ. તમારો પરિવાર હોય કે તમે ક્યાંય મહેમાન થયા હોય, હરેક વસ્તુ સમય છે, અતિ સમય કોઈને પોહાતો નથી. એટલે હવે અમે બેઠા છીએ, મજા આવે છે, કારણ કે અમારું કામ કરી નાખ્યું પરમાત્માએ.
આ કોરોના ત્રણ ત્રણ માણસો માટે આવ્યું લાગ્યું મને, કલાકાર, કથાકાર, કવિ અને કોરોના. એક રાશિ છે મારી બધી. હું અમારા માટે જ આવ્યો હો, ને કે અમે તૂટે જ નહીં તો અમને કે તૂટે. હું એમ કહેતો, મને ફોન આવે ને કેટલા લો હકાભા, હું કહું દોઢ લાખ રૂપિયા. પછી કહેતા હવા લાખ રાખો ને, એટલે હું ના પાડતો, નહીં પોહાય. પછી મને વિચાર આવતો કે કેમ નહીં પોહાય, મેં રોકાણ કર્યું આમાં, શું લેવા ન પોહાય? એ મને થયું એમ, કેમ પોહાય નહીં? તમે કોઈ વસ્તુ લો, બાઇક લીધું તમે ચાલીસ હજારનું, એ હું કહું ઓગણચાલીસ હજારમાં મને આપો બાઇક, તો ન પોહાય તમને, બરોબર છે, રોકાણ કર્યું છે, એક હજારનું નુકસાન જાય. પણ આ તો કંઈ નહીં લેવા દેવા નહીં, પોહાય છે નહીં, પોહાય જ તે બધુંય પોહાય, શું લેવા ન પોહાય? હું મારા મોહારમાં રહેલો ને દરબારી ગામમાં, તો મને કોઈ તુકારો દે ન ગમે, આમ વટથી રહ્યો દરબાર ભેગો, દરબાર ભણબા ભણબા કરે, એ જેમ રહેતા એમ હું રહેતો. એટલે બહાર ગામ નીકળ્યો અમદાવાદ નોકરી માટે, હું મારે હતા મારે હતા મારા જ હતા, મારે હારે આમ બે હારે જ જ્યાં, મારા ભાઈબંધ છે ખાસ, મારા અમદાવાદ નોકરી કરવા એમ. તે મારી પાસે સાયકલ હતી, લઈને આવતો હતો ને મારા જ આગળ જતા હતી, મારા થોડોક આગળ નીકળી જાય, પાછું વાળીને જોયું ને તો હું કોકનો કાંસલો પકડીને ઊભેલો. મારા જ આવ્યા, શું થયું? તો આ મને તુકારો દે છે. મહારાજ કે તમે ક્યાં વાઘજી ઠાકોરના છોકરા હતા? આ અમદાવાદ છે, કોઈ મારી મારી પાડી દે છે, તુકારો દે છે, આ તમારું ગામ છે મોઢવાણા, હાલે કે. પછી મને ખબર પડી, હા અહીંયા અમદાવાદ કાંઈ ગમે તુકારો દે. મારાનું માયનો સાહેબ. હમણાં પાકિસ્તાનવાળો, ઇન્ડિયાવાળો અને અમેરિકાવાળો ભૂલથી અરબીની સરહદમાં કરી છે, પકડી લીધા અરબીઓએ, ચલો ચાલા હોય લઈ ગયા, તમે અમારી સરહદમાં આવી ગયા છો, તમને સજા આપવામાં આવશે. પહેલાં પાકિસ્તાનવાળાને બોલાયો કે તને વીસ કોયડા મારવાના છે, તારી છેલ્લી ઈચ્છા શું છે? પાકિસ્તાનવાળો કે મારી પાછળ એક તકિયો બાંધો એટલે મને વાગે નહીં. એક તકિયો બાંધી દીધો, દસ કોયડા માર્યા, તકિયો તૂટી ગયો. દસ કોયડા તોય પાકિસ્તાનવાળાને ખાવા પડ્યા. પછી આવ્યો અમેરિકાવાળો, એને કે તને ચાલીસ કોયડા મારવાના છે, તારી કોઈ છેલ્લી ઈચ્છા? અમેરિકાવાળો કે મારી પાછળ બે તકિયા બાંધો. વીસ કોયડા માર્યા ને બે તકિયા તૂટી ગયા, તો વીસ કોયડા અમેરિકાવાળાને ખાવા પડ્યા. છેલ્લે આવ્યો ભારતવાળો, કીધું ભારતવાળાને કે દોસ્ત તને એંસી કોયડા મારવાના છે, તારી છેલ્લી ઈચ્છા? એ કે મારી પાછળ પાકિસ્તાનવાળાને બાંધો. કે એકોને વીસ જેવા કોયડા ખાઈ અને પાકિસ્તાનવાળો મરી ગયો બિચારો. આપણે હિન્દુસ્તાનવાળા ગમે એને મારી નાખીશું અને યુદ્ધના ભણકારા વાગે છે, લગભગ હમણાં મરી જાય છે. જાજો ટાઈમ નહીં રહે પાકિસ્તાનવાળા. અ ભાટી બોલશે. ઇન્ડિયા આર્મી જે આપણી રક્ષા કરે છે, અત્યારે એવી ઠંડી માઇનસ ઠંડીમાં ઊભી છે, તો એને અહીંથી વંદન કરું છું આર્મીવાળાને. જય જવાન જય કિસાન મેં કીધું ને, એ આપણી માટે બહુ મહત્ત્વના છે. કારણ કે મને ઘણીવાર ફોન આવે છે બોર્ડરમાંથી આર્મીના, હકુભા અમે તમને બહુ સાંભળી છે. એટલે હું બહુ રાજી થઉં એમ કે મારા દેશની આર્મીના થોડા ઘણા બટાલિયન, થોડા ઘણા જવાનો મને સાંભળે છે. મારી માટે આનંદની વાત છે કે અહીંયા બેઠો બેઠો એને થોડોક તો આનંદ પહોંચાડી શકું છું. જે રોજ યુદ્ધના મંડળ થતા હોય છે, જ્યાં ગોળીબાર થતા હોય છે, ત્યાં એ આર્મીવાળા આપણને એમ કે હકુભા મેં તમને સાંભળ્યું છે, મારી માટે બહુ મોટા મોટી વાત છે સાહેબ. મને હમણાં ઘણીવાર એવું થાય મને કે જોક્સ કહેતો અત્યારે એક સમય એવો આવી ગયો છે, કોઈ જ્ઞાતિ વિશે નથી બોલાતું. એક આપણો ઈરાદો એક જ હોય છે જોક્સ બોલવાનો, માત્ર આનંદ કરવાનો. મારો કોઈ દી એવો ઈરાદો નથી કે મેં જાણી જોઈને કોઈ એવો જોક્સ બોલ્યો, કોઈ સમાજને દુઃખ લાગે એવો કોઈ દી બોલ્યો જ નથી. મારો ઈરાદો જ એક જ છે કે હું માત્ર હસાવું છું. એટલે તમે બધા માત્ર હાસ્યમાં ધ્યાન આપજો. જો જોક્સની ભૂલ કાઢશો તો જોક્સ તો ખોટા જ હોય, એની ભૂલ જેટલી કાઢવી એટલી કાઢે. આ કંઈ શાસ્ત્ર વેદ પુરાણ તો છે નહીં કે એમાં ભૂલ ન નીકળે, નીકળે જ તે જોક્સમાં. જોક્સને સંભળાય એક આનંદની વસ્તુ છે, હાસ્યની વસ્તુ સંભળાય, એને સીધી ઉપાડીને માથે ન લઈ લેવાય. અમારું કેમ એટલે કોઈ ન બોલ્યા, અમે અમારા બાપનું બોલી છે શાંતિ હવે હવે એ તમને નડતું નથી ને તો શાંતિ રાખજો પેલા અને સાંભળજો. હું તેમાં મારા બાપુનું જોક્સ બોલું છું. મારા બાપુનું તમને શું વાંધો ભાઈ? મારા બાપુ જ્યાં દવાખાને તાવ આવ્યો ને, દવાખાને ગયા કે તાવ આવ્યો છે, દવા આપી. પછી કે જીભમાં ચાંદા પડી ગયા, તે બીજી દવા આપી. મારા બાપુ કે ચરી છે નહીં પારવાની, ડૉક્ટર કે હલ હલકો ખોરાક ખાઈ જો. મારા બાપુ કે હલકો ખોરાક ખાઈને ચાંદા પડ્યા છે, મરચું રોટલો ખાઈ. ભારે કો ભારે ખોરાક કો, શીરો ને આવું બધું હલકું ખાઈને તો ચાંદા પડ્યા છે. તો પછી કીધું કે ભાઈ ફ્રૂટ ખાઈ જોઈએ. કે મારા બાપુ કે હું તો રોજ ફ્રૂટ ખાઉં છું. શું કે કાકડી ટમેટા, એ તમારા બાપ ફ્રૂટ ન કહેવાય, કાકડી ટમેટા ફ્રૂટ કહેવાય? બોલો મા જીજી મારા બાપુ ફ્રૂટ કહેતા, કાકડી ટમેટા, બેટા ફ્રૂટ ખાઈ લો. મને એમ કરીને ફ્રૂટ કરાવ્યું. મને કોઈ દી મારા બાપુ રૂપિયો વાપરવા આપતા જ નહીં. એ દી મેં રૂપિયો માંગ્યો, મેં બાપુ રૂપિયો આપો ને, કે કાં? મેં કીધું મારે ચોકલેટ ખાવી છે. મને કે મોઢું ફાડ. તે મેં મોઢું ફાડ્યું. શું આવ્યું? મેં કીધું હવા ખાઓ.
બોલી હવા ખવડાવી દેતા, મોટું મોટું હવા આવે ને, હવા ખાવાની બેઠા, કોઈ દી રૂપિયો નહીં કરવાનો. આ મુદ્દો છે. હું અને મારા જ છે મારા મિત્ર એક બહુ સુખી માણસ હતા, સંપન્ન, એના ઘરે મહેમાન ગતિ ગયા, પણ એને એમ કે હકુભા ગર્ભ શ્રીમંત છે, એમ યુગો યુગોથી સુખી જ છે હો, મહાભારત વખતના સુખી જ છે એવું લાગ્યું. તમે જ્યાં ને તો મને જમવાનું મસ્ત બનાવી દીધું, આમ અમારી સેવા તો એમ થયું કે ઓહો સ્વર્ગમાં આવી ગઈ એવી સેવા કરી હો, ભગવાન ઘણે માને માનવા માંડ્યું એમ. તે સવારમાં હું જોયો તો નાવા બાથરૂમમાં તા ફ્રૂટ ને અખરોટ ને બદામ ને કાજુ ને આવું થાળ લઈને આવ્યા. તે મહારાજને કીધું, હકુભા બાપુ તો સવારમાં ફ્રૂટ ને બદામ જ ખાતા હશે ને? કે મહારાજ કે મેં લગભગ કોઈ દી જોયા નથી, પણ તોય પૂછી લો કે તમે, મેં તો મરચું રોટલું જ સવારમાં ખાતા જોયા હકુભાને હજી હતી. કલાકાર થઈ ગયા, કોઈ ફ્રૂટ બ્રૂટ ખાતા નથી, ખોટી વાત છે, બરાબર. મારો એક મિત્ર છે, ગાડી લાવ્યો, ગાડી લાવ્યો ને મારી પાસે, મને કે હકુભા મારી ગાડીમાં પગલાં પાડો. તો હું ગાડીમાં બેઠો, મને કે ગાડી કેવી છે? ગાડી તારી બહુ સારી છે, ક્યાંથી લાવ્યો? કીધું. એ કે ઓલી ચાલીસ વીઘા જમીન હતી ને એ વેચીને એમાંથી આ દસ લાખની ગાડી લાવ્યો. ગાડી હારી ને હકુભા? મેં તું ગાડી હારી છે, પણ તે માથે લખ્યું છે કુળદેવીની કૃપા એ ભૂસી ના આવે. એ કે કાં? મેં મેં કીધું અહીંયા સર્વે નંબર લખ, પૈકી બે પૈકી ત્રણ, તે કયો ઉડાડ્યો? જમીન વેકો ને એટલે સર્વે નંબર લખવાનો ગાડીમાંથી, સત્યાવીસ અઠ્યાવીસ આપણે જે ઉડાડ્યો એ લોકોને ખબર પડે કે આને આ ઉડાડી મૂકો. હું કુળદેવીની કૃપા ન લખાય, કારણ કુળદેવીની કૃપા હોય તો જમીન વેકાય નહીં, જમીન વેકાય તો કુળદેવીની કૃપા હોય નહીં, કોઈ દી નહીં. પાછા કે પગલાં પાડો લો મારા ઘેરે. કે મેં કીધું કાં? કે રીધી સીધી આવે. મેં કીધું આ પગલાં અમારા ઘરમાં વીસ વર્ષથી પડે તો અમારા ઘરમાં ન આવે? અમારે સાતસો વીઘા આ પગલાં એ પછી ગમ કર્યા મારી જે. કીધું કોઈ રીધી સીધી ન આવે, સીધી આવે. કીધું શું? ઓ આ પગલાં જેવા તેવા નથી કીધું, કોઈ દી પડાવતો નહીં ક્યાંય, મને બિલકુલ ગમતો નથી પગલાં કોઈ પડાવે. મારા પગલાં હું ઓળખું, કાળા કાળા મય જેવા મૂળ ક્યારે કહેતો. હજાર ભુવા છે એમાંથી દસ સત્ય પણ હોય છે, કારણ કે દુનિયામાં માતાજી છે તો ભુવા પણ છે. જે વસ્તુના નામ છે દુનિયામાં છે, ભૂત પ્રેત જે પણ વસ્તુના નામ છે એ દુનિયામાં છે. નામ હોય એ વસ્તુ દુનિયામાં હોય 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 ને નામ ન હોય. અમારા હતા સરદારજી શેઠ મારા, એ નાસ્તિક માણા હતા, માણે નહીં કોઈ ભગવાન ભગવાન નહીં હે એમ કહેતા. અરે મેં તું ભગવાન હે નહીં હે તો દિખના ચાહીએ, દિખતા હે? નહીં તો કहाँ है દિખાઓ, એ લીમડા હે? મેં હા દિખતા હે, હા તો હે ના, તો ભગવાન હે તો દિખના ચાહીએ ના. મેં તું હવા હે क्या हमें दिखती है कि नहीं? हमें तो नहीं है हवा। क्या हवा तो है, मैं तो दिखाओ।
તારે ખબર મેં શું દે દે કરો, હવા ન દેખાય તો ભગવાન ન દેખાય, એ જ ભગવાન હવા છે એ જ તે એ દે કરો. આ મુદ્દો છે. હમણાં હું મારા મિત્ર છે મહારાજ, અમે બે આઈસ્ક્રીમ ખાવા બેઠા. મહારાજે આઈસ્ક્રીમ ખાઈ લીધું, મેં થોડુંક મોડું લીધું એટલે મેં એક ચમચી ખાધી ને બે ચમચીમાં ન ભાવ્યું. કીધું મહારાજ તમે ખાઈ જાઓ, હતું એઠું, મારે ન દેવું જોઈએ કાયદેસર, પણ મારા મિત્ર હતા એટલે મેં તો આપું. મેં કીધું મહારાજ તમે ખાઈ જાઓ. મહારાજે મને સરસ જવાબ આપ્યો એ કે તમે ભલે શબરી થાઓ, મારે રામ નથી થવું. કે હું રામે હેઠા બોર ખાધા, મારે નથી ખાવા, મહેરબાની કરો કૃપા, કોઈ મારે ખાવું જ નથી. હું હું ધર્મની વાતો બહુ કરતો સ્ટેજમાંથી. એમાં એકવાર હું હલવી ગયો. મેં અમે કહેતા કઈ અમે કરી નહીં બધું, કલાકાર કે કરે કંઈ નહીં એમાંથી. હું કહેતો સાહેબ ધર્મનું કાર્ય છે, મંદિરનું કામ છે, અહીંયા જે કંઈ રૂપિયો આવવાનો છે બધો મંદિરમાં આપીને જવાના છે સાહેબ. અહીંયા તમે એક લાખ રૂપિયા આપશો તો કાલે તમારે બે લાખ રૂપિયાથી પાછા આવશે સાહેબ. ધર્મનું કાર્ય છે, એ પૈસો અલેખે જતો નથી. તમે જે કંઈ આપશો, બે લાખ આપશો તો ચાર લાખ આવશે અને દસ લાખ આપશો તો વીસ લાખ પરમાત્મા એ પાછા જ આપશે સાહેબ, ડબલ કરીને પાછા આવે સાહેબ. તો મોજ કરો ને અહીંયા આપો એમ. એક ભાઈ ઊભો થયો, મને કે તમારે નથી કરવા ડબલ? મેં કીધું કા તમે લાખ દે દો, કાલે તમારે આવશે ને બે લાખ રૂપિયા. મેં ના ના એવું ન હોય. મને કે શું હાલી નીકળ્યા હો, ડબલ થઈ જાય, કોઈ ડબલ નથી થતો હોય કે શાંતિ રાખજો. આખા ગામને બારવટીયા જેવા લાગો હોય કે જ્યાં પડ્યો આખું ગામ ભાંગીને નાખો સીધું. પત્ની એના પતિને પૂછ્યું, મુમતાજ મરી જઈ તો શાહજહાને તાજમહેલ બંધાયો હતો, હું મરી જાઉં તમે શું બંધાવો? એનો પતિ કે શાંતાબેનનું ટિફિન, એક સેકન્ડનો રહું, લગ્ન કરવું જ નહીં, તું મળે એટલે સીધું ટિફિન. એમ તાજમહેલ બંધાવવાનું મારો વેચ છે નહીં. હું મને ગયો ને એક એક ઘરે ગયો તો એક ભાઈ લોટ બાંધતા હતા, હે મોટી મૂસ્યું. આમ મેં કીધું યાર તમે આવા મળદ માણસને લોટ બાંધો છો શું? ક્યારે આપણે શાહજહાન ગોલે તાજમહેલ ન બાંધી ગઈ તો બધાને લોટ તો બાંધી નહીં કે દીવા બાંધો, લોટ બાંધો. બહુમાં રચો પચો રહેતો સમજ્યા, લોટ બાંધી દીધો એને. હમણાં વરસાદ બહુ થયો સાહેબ, ઘણો વરસાદ થયો, તલ બળી ગયા, બીટી કપા બળી ગયો, ખેડૂતોના જીવ બળી ગયા. ખેડૂત બહુ દુઃખી છે હો અત્યારે. જે આખા જગતનો તાત કહેવાય ને એ ખેડૂત છે. ખેડૂત થાકી જાય ત્યારે માનવું કે હવે દેશ થાકી ગયો. ખેડૂત ભગવાન છે. હું જ્યારે જ્યારે રોટલી ખાઉં ને ત્યારે હું ખેડૂતને યાદ કરું છું. આ ખેડૂતના હિસાબે મારા ઘરમાં રોટલી છે. જય જવાન જય કિસાન, આ બે જ વસ્તુ છે આપણા દેશને સાચવતી હોય તો.